માનકુવા પોલીસ સ્ટેશનના પોક્સોના ગુના કામે છેલ્લા ચારેક વર્ષથી સજાથી બચવા ફરાર આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે પેરોલ ફરલો સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે બારિયાનાઓના માર્ગદર્શન હેઠળ તાબાના કર્મચારીઓ ભુજ શહેર વિસ્તારમાં પ્રયત્નશીલ હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા તથા બલવંતસિંહ જાડેજાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માનકુવા પોલીસ સ્ટેશન આઈપીસી કલમ તેમજ પોક્સો આધારે ધરપકડથી નાસતા ફરતા આરોપી લાલુ નરવતભાઈ ગોયરા, હાલે રહે સુરેશભાઈ ડોક્ટર રુદ્રાણી ફાર્મ હાઉસ, સણોસરા, તાલુકો ભુજ, મૂળ રહે માતરફળિયું, વંડેલ, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલવાડા, હાલે ભચાઉ તાલુકાના આમરડી ગામના ગેટ પાસે હાજર હોવાની બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવતા તેને ગુના કામે હસ્તગત કરી માનકુવા પોલીસ સ્ટેશન આગળની કાર્યવાહી માટે આરોપીનો કબજો સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પેરોલ ફરલો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબનાઓ સાથે સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ નીરુબેન મૂડી તથા ડ્રાઈવ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ચૌધરીનાઓ તથા માનકુવા પોલીસ સ્ટેશનના પ્રો એએસઆઈ અજયસિંહ ઝડકાટ તથા પોલીસ કોન્સ્ટેબલ નાગજીભાઈ ચૌધરીનાઓ જોડાયેલ હતા.